આમ તેમ કરીને છે ને અમે દાદર સ્ટેશન તો પહોંચી ગયા. અને મારો એક્સપિરિયન્સ તો આમ કહેવાય ને, ખબર નહીં આ બધું શું હાલે, હું તો હજી સમજવાની ટ્રાય કરું છું ક્યારનો.
ઠપ થઈ ગયું સિદ્ધાંતને, બધું ઠપ થઈ ગયું.
હા, ઓલા બે હજી પાછા ટિકિટ બુક કરવા ગયા. અહીંયા છે ને આપણે કોઈ ગુજરાતની જેમ સારું કોઈ ઇન્ફોર્મેશન ન આપે પ્રોપર કે ટિકિટ ક્યાંથી બુક કરવી, શું કરવું. તમારું શું કેવું છે?
હા, ઈ તો ને બધું જાતે જ તે ફાઇન્ડ કરવાનું.
બધું જાતે જ ફાઇન્ડ કરો. અને મોટી તકલીફ એ છે કે હીરબાઈના છે ને ચાંદલા ભૂલી ગઈ છે. હવે જો એ મોઢું ચડે ઊભી, ચાંદલા મળતા નથી કઈ એને જોતા ને. અમારા મેડમ આગળ હાલીને જાય છે મસ્ત મજાના. તમે જુઓ, ડોક્ટર ના પડે છે તો એને હાલીને જ જવું છે. કાંઈ વાંધો નહીં, અમારે રિક્ષાવાળાને કમાવા નથી દેવું. અમે ગુજરાતી રહ્યા ને, એ લોકો ઓળખી ગયા કે આ ગુજરાતી જ છે, એ કે નહીં મેળાવી કઈ.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. અને આ છે માથેરાન વ્લોગનો ડે 2. અને આજે હું તમને કહીશ કે મુંબઈ મતલબ બેન્ડ્રા ટર્મિનસથી માથેરાન કઈ રીતે જવાય છે. એકચ્યુઅલી અમે હજુ એક્ઝિટ તરફ જઈએ છીએ, પછી દાદર જવાનું કીધું છે એટલે અમે અત્યારે એક્ઝિટમાં જઈએ છીએ.
અમને આઈડિયા નથી ક્યાં જઈએ છીએ.
પછી ખબર પડે કે દાદર લોકલ ટ્રેનથી જવું કે ઇકો કે રિક્ષા કે જે કાંઈ વ્હીકલ મળે એનાથી. તો દાદર પહોંચીને પછી કરજતની ટ્રેન અમને અમારે પકડવાની છે. તો હવે પેલા દાદર તો પહોંચી જઈએ. તો રેલવે સ્ટેશનની બહાર નીકળ્યા અને છે ને ઓટો મળી છે જે 20-20 રૂપિયા લે છે લોકલ સ્ટેશન જવા માટે. અહીંયાથી 1 કે 1.5 કિલોમીટર જેટલું લોકલ સ્ટેશન આગું છે અને ત્યાંથી છે ને 10-10 રૂપિયા ટિકિટમાં દાદરની લોકલ ટ્રેન મળી જશે. તો અત્યારે હવે અમે જઈએ છીએ લોકલ સ્ટેશને.
અહીંયા કોઈ હરખું જવાબ આપતું નથી કોઈ.
કોઈ જવાબ અહીંયા તમને હરખો નહીં આપે, છેતરાઈ ન જતા.
આમ તેમ કરીને છે ને અમે દાદર સ્ટેશન તો પહોંચી ગયા. અને મારો એક્સપિરિયન્સ તો આમ કહેવાય ને, ખબર નહીં આ બધું શું હાલે, હું તો હજી સમજવાની ટ્રાય કરું છું ક્યારનો.
ઠપ થઈ ગયું સિદ્ધાંતને, બધું ઠપ થઈ ગયું.
હા, ઓલા બે હજી પાછા ટિકિટ બુક કરવા ગયા. અહીંયા છે ને આપણે કોઈ ગુજરાતની જેમ સારું કોઈ ઇન્ફોર્મેશન ન આપે પ્રોપર કે ટિકિટ ક્યાંથી બુક કરવી, શું કરવું. તમારું શું કેવું છે?
હા, ઈ તો ને બધું જાતે જ તે ફાઇન્ડ કરવાનું.
બધું જાતે જ ફાઇન્ડ કરો. અને એ તો મને મોબાઈલ બહાર કાઢતા બીક લાગે છે, કોક લઈને વહી ગયું તો ક્યાં જાઉં.
એટલે તમે છે ને બાંદ્રા લોકલ ટ્રેનથી અહીંયા આવો ને દાદર, એટલે 5 નંબરના પ્લેટફોર્મ ઉપર ઉતારશે અને ત્યાંથી તમારે 10 નંબરના પ્લેટફોર્મ ઉપર આવવાનું કરજતની ટ્રેન માટે.
એટલે હું વ્લોગ નથી કરતો હું. અહીંથી હવે કરજતની ટ્રેન ફાઇન્ડ કરીએ છીએ. અને મોબાઈલ એટલે ઓછો બહાર કાઢું છું કે બીક લાગે છે થોડીક વ્લોગિંગ કરવામાં.
તો અમે પહોંચી ગયા છીએ દાદરથી અહીંયા નેરલ. કે કરજત જવાની જરૂર નથી, કરજત પહેલાં એક નેરલ કરીને સ્ટેશન આવે છે, ત્યાં તમે ઉતરી જાઓ ને તો ત્યાંથી કંઈક 10 કિલોમીટર જેવું માથેરાન છે. અને લગભગ દાદરથી અહીંયા નેરલ આવતા દોઢ કલાક જેવો ટાઈમ લાગે છે. અને અહીંયાથી છે ને તમારે શેરિંગ કેબ લેવી પડશે કે લગભગ 100-100 રૂપિયા લે છે શેરિંગ કેબના, અને એ તમને માથેરાન જ્યાં સ્ટેશન છે ને બહાર ગેટ ત્યાં સુધી ઉતારશે.
અત્યારે વરસાદ ફૂલ શરૂ છે.
અને અત્યારે ફૂલ વરસાદ શરૂ છે એટલે હવે અમે જાય છે બહાર શેરિંગ કેબ પાસે અને ત્યાંથી જાશું માથેરાન.
અહીંયા છે ને માથેરાનમાં આવી રીતે નાની નાની ટોય ટ્રેન તમે જોઈ શકો છો ને, ચાલે છે. પણ વરસાદને લીધે અહીંયા એમ કીધું કે બંધ હોય છે, એટલે બહારથી છે ને આ બાજુ બહાર તમને શેરિંગ ટેક્સી મળી જશે, જેનો રેન્ટ હોય છે પર પર્સન 100 રૂપિયા અને એક ટેક્સીમાં 5 લોકો અલાઉડ કરે છે. એમની ઓફિસ અહીંયા બહાર આ બાજુ હોય છે. છે ને ઘરેથી રેનકોટ ને એવું કાંઈ લઈને નથી આવ્યો, ત્યાં 100 રૂપિયાનો પોંચો લઈએ છીએ અને છત્રી લેવાની બાકી છે. આણે એક લઈ લીધો છે, ભાવનગરથી લઈને આવ્યો હતો. હવે ચશ્મા ગોતે છે, ચશ્મા હારા મળે છે કે નહીં. અને મોટી તકલીફ એ છે કે હીરબાઈના છે ને ચાંદલા ભૂલી ગઈ છે. હવે જો મોઢું ચડે ઊભી, ચાંદલા મળતા નથી કઈ, એને જોતા ને.
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ માથેરાન અને આ બધા બની ગયા છે જાદુ મારી એકની સિવાય. અને ફૂલ વરસાદ અહીંયા શરૂ છે. અને અહીંયાથી છે ને જે રિસોર્ટ અમારે જવાનું છે એ એમ કે 5.5 કિલોમીટર દૂર છે અને ટોય ટ્રેન બંધ છે, તો ઘોડા ગાડીથી જવું પડે એમ છે એવું અહીંયા કહે છે. હવે જોઈએ, હજી એક તો અહીંયા નેટવર્ક આવતું નથી એટલે એ તમે ધ્યાન રાખજો નેટવર્કનું. હજી કોન્ટેક્ટ કરવાની અમે ટ્રાય કરીએ છીએ ત્યાં રિસોર્ટવાળા સાથે કે એ લોકો લેવા આવે છે કે અહીંયાથી અમારે જાતે જવાનું છે એમ.
One eternity later.
અમે માથેરાનની અંદર એન્ટર થઈ ગયા છીએ અને તમારે છે ને અહીંયા એન્ટર થતા પહેલા પર પર્સન 50 રૂપિયા ટિકિટ દેવાની રહેશે. અને પછી છે ને અંદર કંઈક આવી રીતે હાલીને જવાનું કે જ્યાંથી તમને ટોય ટ્રેન, ઈ રિક્ષા અને ઘોડાગાડી મળશે.
આવી રીતે અંદર જવાનું રહેશે. હા, અને ઘોડા ગાડી મળી રહે,
પણ અત્યારે વરસાદના કારણે ટ્રેન બંધ છે એટલે ખાલી ઘોડાગાડી અને ઓલું જ મળશે, શું છે, ઈ રિક્ષા.
ઈ રિક્ષા મળશે.
હા,
અને પ્લસ અહીંયા છે ને અમારો રિઝોર્ટ અહીંથી 3 કિલોમીટર આગળ છે અને તમારે છે ને પાછું પોર્ટર મળી રહેશે. પોર્ટર એટલે કેવું કે તમારો જે
અને ઈ રિક્ષામાં એવો નિયમ છે કે તમે એક જ લગેજ હારે લઈ જઈ શકો, બાકી બધું પોર્ટર દ્વારા તમે એને ત્યાં પહોંચાડાવી શકો, બાકી તમે જાતે લઈને જઈ શકો છો.
અને અહીંયા છે ને નાની એવી બજાર પણ છે. અહીંયા છે ને તમને આવી રીતે બધા ફ્રૂટ ને એવું મળશે. કાકડી છે, જમરૂખ છે, આ બીજું શું કહેવાય એ કંઈ મને ખબર નથી. અને ઓલવેઝ મેગી ને એ બધું તો તમને મળતું જ રહેશે. અને આ છે મેઇન welcome to Matheran.
અહીંથી તમને ટોય ટ્રેન મળે છે, પણ ટોય ટ્રેન ચૂકી ગયા,
એ ટોય ટ્રેનનો ટાઈમ કંઈક બપોરે 2 વાગ્યાનો છે ને સવારે 11:30નો છે એવું કંઈક કહે છે.
2 વાગ્યાનો એ છે ને. આવી રીતે તમે ઘોડા ઉપર પણ જઈ શકો છો. એમાં ડીપીના પણ અલગ અલગ ચાર્જીસ હોય છે ઘોડાના. અમને 600 રૂપિયા કીધા અમારે રિસોર્ટ સુધી જવા માટે, 650 રૂપિયા કીધા.
650 કીધા.
પ્લસ આવી રીતે અહીંયા હાથ ગાડી પણ હોય છે, તમે જોઈ શકો છો ને. અને છે ને અહીંયા પાછળ ઈ રિક્ષા છે, ઈ રિક્ષામાં એક લગેજ અલાઉડ નથી, ટ્રોલી બેગ અલાઉડ નથી એમ કીધું છે.
એમાં ઈ લગેજ માટે છે.
અને આવી રીતે જો અહીંયા વાંદરા છે, પાછા ધ્યાન રાખજો. અને જો આવી રીતે હાથ ગાડી છે, હાથ ગાડીમાં તમારે આવી રીતે જવાનું હોય છે. Thank you. હા, જો અહીંયા આવી રીતે અમારા બે લોકો જઈ રહ્યા છે.
લા ફરી વાર લે, ફરી વાર. આ છે ને અમન લોજ છે, જો અહીંયા દેખાય ને ઈ. અહીંયાથી તમને ટોય ટ્રેન મળશે અને આ એની બાજુમાંથી રસ્તો છે, તમે વોકિંગથી પણ જઈ શકો છો, ઘોડાગાડીથી પણ જઈ શકો છો અને ઈ રિક્ષા પણ તમને અહીંયા લઈ જશે. અને અહીંયા છે ને વધારે પડતા લોકો તમને છેતરવાની વાતો કરશે. અમુક એમ કહેશે 650માં લઈ જાઉં, 400માં લઈ જાઉં, આ છે તે છે, પણ તમે આવી ન જતા વાતોમાં. અને બને તો ટોય ટ્રેનમાં જવું અથવા તો ચાલીને જવાનું વધારે પ્રિફર કરજો.
આવી રીતે છે ને આવી રીતે કાંદા ભજી ને એવું બધું મળતું હોય છે રસ્તામાં. જો તમને ભૂખ લાગે તો બધું ખાઈ શકો છો. અને અમારે જોઈએ મેડમ ટ્રોલી બેગ લઈને હિંમત કરી નીકળી ગયા છે, કારણ કે ઘોડાવાળાએ 650 રૂપિયા કીધા. 650 રૂપિયા કેમ લીધા?
હવે 2 કિલોમીટરના 650 રૂપિયા કેમ દઈ દેવા?
અને અહીંયા પાછું છે ને એવું છે કે છે ને
ઈ રિક્ષામાં પાછું વાહન નહીં લઈ જવાનું.
અહીંયા ધ્યાન રાખવા જેવી વાત એ છે કે છે ને કોઈ વ્યવસ્થિત ઇન્ફોર્મેશન આપતું નથી, આપણને છેતરવાની વાતો કરે છે. અમને ઘણી વાર એવું લાગ્યું એટલે અમે એવોઇડ કર્યું લેવું.
હા હા, એટલે છે ને તમે તમારી રીતે જ તે હાલજો,
હા, અને તમે ખાલી વ્યૂ જુઓ. જો આવી રીતે એ રિક્ષામાં જવું હોય ને તો જવાય, પણ ટ્રોલી બેગ અલાઉડ નથી. અમારા મેડમ આગળ હાલીને જાય છે મસ્ત મજાના. તમે જુઓ, ડૉક્ટરે ના પડે છે તો એને હાલીને જ જવું છે, કાંઈ વાંધો નહીં. અમારે રિક્ષાવાળાને કમાવા નથી દેવું, અમે ગુજરાતી રહ્યા ને એ લોકો ઓળખી ગયા કે ગુજરાતી જ છે, એ કે નહીં મેળાવી કે અહીંથી નીકળો. અને પ્લસ અહીંનું વેધર છે ને રિયલીમાં એકવાર તમે જો એનું આવ્યું ને તો વિઝિટ કરવા જેવી જગ્યા છે. પણ છે ને થોડીક ઇન્ફોર્મેશન લઈને આવજો. અમે અડધી ઇન્ફોર્મેશન લઈને આવ્યા, જેમ કે મેં રેનકોટનું લીધું, અહીંથી 100 રૂપિયાના આવું પ્લાસ્ટિકનું ઝબલું લેવું પડ્યું.
છેતરાઈ ન જતા. હા,
પ્લસ ક્યારે ટ્રોલી બેગ હારવાર કેરી નહીં કરતા, કારણ કે ઈ રિક્ષામાં ટ્રોલી બેગ અલાઉડ નથી. પ્લસ તમે થાકી જશો, તો તમારી પાસે બેગ પેક હશે ને તો તમે ઇઝીલી ટ્રાવેલ કરી શકશો. અને જો તમે વોકિંગ કરવા માગતો હો અથવા તમે થોડુંક ચાલી શકતા હો 5થી 6 કિલોમીટર ચાલવું પડશે અને આખું કવર કરવું હોય માથેરાન તો ઓછામાં ઓછું 35 કિલોમીટરનું છે આખું ટ્રેક આ, તો તમને આખું કવર થાય છે.
3-4 દિવસ રોકાવું પડે ને.
હા, 3-4 દિવસ ઇઝીલી રોકાવું પડશે અહીંયા.
અમે હજી અડધે નથી પહોંચ્યા ને ત્યાં વરસાદ બહુ વધી ગયો છે. અને અહીંયા છે ને એક અહીંયા ઝૂંપડી જેવું કર્યું ને પોરો ખાવા માટે ઊભા છે. કેમ કે એક તો વરસાદ શરૂ ને એમાં થોડોક ઢાળ વાળો વિસ્તાર છે એટલે ચડવામાં, અને એમાં સાથે લગેજ છે એટલે થોડું કેવડાવે. એકલા એકલા હોત તો કઈ વાંધો ન આવત. 5-10 મિનિટ પોરો ખાઈને પછી પાછા આગળ જાય.
હમણાં અત્યારે છે ને અમારે કોમેડી થઈ ગઈ. હવે અહીંયા છે ને અમારે જવું છે, આને હીરવાને મેં કીધું બેઠાડી દઈએ આમાં, તો એ ભાઈ 600 કીધા, તો વેદાંગ કે 650. એ ભાઈ 600 કે છે, તો વેદાંગ કે 650માં ચાવ હોય તો કે નહીં, પોસિબલ નહીં હોગા इसलिए.
650 દઈ દઉં.
એટલે અમે છે ને ડિસાઈડ કર્યું છે કે આ હાથ ગાડી લેવાનું નક્કી કર્યું છે, કારણ કે હીરવાને પગ દુખે છે એટલે લઈએ છીએ, બીજું કંઈ એમાં રીઝન નથી લેવાનું. અને ટ્રોલી બેગ, મોટી બેગ અલાઉડ કરે છે કે મોટી બેગ સાથે લઈ જવા દેશે. ફાઇનલી અમે એમને કીધું છે કે 500 રૂપિયામાં કરી આપશે. અહીંથી 1 કલાકનો રસ્તો કે છે ભાઈ, અમે એમની સાથે જ છીએ, જોઈએ કેટલો ટાઈમ લાગે છે ત્યાં પહોંચતા.
બેઠી ગઈ છું રિક્ષામાં, હાથ રિક્ષા છે એમાં. અને આ લોકો જો મારી બાજુમાં હાલે છે અને મેં અહીંયા છે ને છત્રીથી સામાનને કવર કરેલો છે, કેમ કે સામાન,
હું રિક્ષામાં તો કે ખરા, હું કરે બેઠી, મારો પગ દુખે એટલે બેઠી.
હા મારો પગ દુખે ને એટલે રિક્ષામાં બેઠી, બાકી કઈ જરૂર નહોતી. અને વરસાદ ફૂલ વધી ગયો, ફૂલ એટલે ફૂલ. સામાનને મેં કવર કરેલો છે એટલે ભીનો ન થઈ જાય. અને મને છે ને આમ એક જોતા દયા આવે કે આ લોકો આવી રીતે આટલો બધો વજન ઉચકીને ત્યાં લઈ જાય, એમની પણ કંઈક મજબૂરી હશે એમ. હજુ 30 મિનિટ આગું છે એવું કે છે, જોઈએ હવે ક્યારે પહોંચે.
One eternity later.
Finally હું ને વેદાંગ અહીંયા પહોંચી ગયા છે. વેદાંગ હાલતો હાલતો આવ્યો ને મને જો આ બંને ભાઈઓ આ હાથ રિક્ષા છે એમાં મૂકી ગયા. અને ફાઇનલી અમે એલેક્ઝાન્ડર હેરિટેજ રિસોર્ટમાં પહોંચી ગયા છીએ અને હજી ઓલા બે જણા તો બહુ પાછળ છે, ક્યારે પહોંચે એ કાંઈ નક્કી નથી ને અમે બે અત્યારે અંદર જઈએ. વરસાદ એ ફૂલ એટલે ફૂલ શરૂ છે, બંધ થવાનું નામ જ નથી લેતો. હજી ઓલા બે તો ક્યારે આવે કોને ખબર.
Finally અમે પણ આવી ગયા છીએ એલેક્ઝાન્ડર હેરિટેજ રિઝોર્ટમાં અને હવે અમારું રૂમ ચેક ઇન થાય છે. વેધર કહેવાય ને, આમ કેવું કહેવાય ને, હિલ સ્ટેશન જેવું વેધર છે, રેઇની વેધર છે.
રેઈની.
અને રસ્તો રિયલમાં બહુ ખરાબ હતો, એટલે એ ભાઈને છત્રી તૂટી ગયા એને બિચારાની.
મારી છત્રી તૂટી ગઈ.
આપણે નીચેથી લઈ આવશો અહીંનું ઓલા.
મારે ઓલા બજારમાં જવું.
આ જો હીરોનું ભાઈબંધની હારવાર છે.
હા,
અને બીજું એ કે ઓલા ભાઈએ જે પૈસા લીધા એ વર્થ it છે, કારણ કે રસ્તો બહુ ખરાબ છે.
વર્થ it છે. રસ્તો બહુ ખરાબ છે અને એમાં એટલી બધી મહેનત છે.
અને જો આ અમારો રિઝોર્ટ, તમને થોડાક વ્યવસ્થિત ટૂર કરાવશું. પેલા અમે રૂમમાં, હા, 150 વર્ષ જૂનો, પેલા અમે રૂમમાં પહોંચી જઈએ.
આ 150 વર્ષ જૂનો.
તો થોડાક ફ્રેશઅપ થઈ ગયા છીએ અને મેડમ જો આવે ધીમે ધીમે હાલતા હાલતા.
હું હજી એમ ના છું, કાંઈ ફ્રેશ નથી થઈ.
અહીંયા એમાં એવું છે, જમવાનો ટાઈમ જાય છે, એ લોકો 2:30 વાગ્યા સુધીનું કીધું છે અને ઓલરેડી 2 વાગી, સોરી, 2 વાગ્યા સુધીનું કીધું હતું.
અને 2 વાગી ગયા.
અને જમવાનું સામે છે.
આ લોકોએ કપડા બદલી લીધા, આ બે જણાએ, આણે ને દીપકાએ બે.
ખાલી મેં જ કપડાં બદલ્યા છે, પણ મને આ કપડાં પહેરવા ગમતું નથી. આવા ઠંડા વાતાવરણમાં ખુલ્લું ખુલ્લું કેમ રખડવું એમ થાય, થોડો કે ગોવા આવ્યા છીએ.
અને હું ને વેદુ હજી એમને મોઘા રખડીએ છીએ.
હા, અહીંયા જમવા જવાનું છે, જોઈએ હવે જમવામાં શું છે.
જોઈએ જમવાનું કેવું છે.
તો આજે લંચમાં છે ને સલાડ છે, અથાણા છે, ફ્રાઈમ્સ છે, I think દહીં વડા છે. દહીં વડા હે ને, એ દહીં વડા હે, ચપાતી હે, પછી આ મગનું કે મઠનું શાક છે, ફ્લાવરનું શાક છે, દાલ ફ્રાય જીરા રાઈસ છે. આ શું છે? શ્રીખંડ છે, શ્રીખંડ. ઇન શોર્ટ કે આખું ગુજરાતી કાઠિયાવાડી મેનુ છે કે જે એમને ગમે છે. અને હીરભાઈ તો જમવાનું લેવાનું શરૂ કરી દીધું, મને પૂછ્યું નહીં.
હવે મારા કિલોમીટર પૂરા થઈ ગયા.
કોઈ મને નથી પૂછતું, હું ચલો જમવાનું લઈ લઉં છું. તો બધા છે ને બોયલા વગરના મસ્ત જમવા મળ્યા છે, કારણ કે ભૂખ્યા થયા છે સારે. એવા સવારે નાસ્તો કર્યો નથી.
દહીં વડા મસ્ત છે, દહીં વડા મસ્ત.
હા, દહીં વડામાં જો હીરભાઈએ સબ્જી લીધી, દહીં વડા લીધા.
સબ્જી મસ્ત છે.
ઇન શોર્ટ કે પૂરો પ્રોપર કાઠિયાવાડી મેનુ છે, પ્રોપર વેજ અને કાઠિયાવાડી મેનુ.
મગનું શાક એ ટેસ્ટી છે, પણ એમાં છે ને વઘાર ડુંગળીનો કરેલો છે મગના શાકમાં.
હા, એ તો ભાઈ અહીંયા પછી થોડુંક તો આપણે 19-20 હોય. ઓય
અને અત્યારે આવી વરસાદની સિઝનમાં તે શ્રીખંડ છે.
હીરવા ને વેદાંગ બે અંદર હુતા છે, હું ને દીપકભાઈ નીકળી ગયા છીએ એક્સપ્લોર કરવા બધું.
ક્યાં કુવા જો જલસા કરો.
અહીંયા શું છે, અહીંયા એક નજીકમાં પોઈન્ટ છે આપણે એલેક્ઝાન્ડર પોઈન્ટ, અહીંથી 5 મિનિટનો રસ્તો છે. હવે જોઈએ અહીંયા કેવું છે. વરસાદ અત્યારે તો શરૂ નથી, પણ તોય જાદુ બની ગયા છે.
હા દું.
અત્યારે છે ને હું અને દીપક એક એવો મસ્ત પોઈન્ટ આવ્યો છે ને, ઓલા બે મિસ કરી લીધું છે, કાલે આવશે. તમે હું તમને વિડીયોમાં દેખાડીશ. થોડીક બીક લાગે એવી જગ્યા છે, પણ આમ જુઓ તમે ખાલી અત્યારે થોડુંક દેખાય ને તો આમ ખાલી તમે આમ જુઓ, આમ જુઓ કેવું ડેન્જર છે ને. આમ જુઓ ને, આમ કહેવાય ને એમ કુદરતની અલગ જ મજા છે. તમે ગમે એવા થાકેલો ને તમારો થાક ઉતરી જાય. અને અમારી બે સિવાય અત્યારે કોઈ નથી. હમણાં એક આવ્યું હતું કપલ ને બધા ગ્રુપ, પણ જતા રહ્યા. પણ અત્યારે ખાલી અમે બે જ છે અહીંયા. ને આમ વ્યૂ તો જો, આમ કાંઈ દેખાતું નથી, પણ આમ મજા જ આવ્યા રાખે એવો વ્યૂ છે. અને આવી ઝીણી ઝીણી મચ્છરીઓ છે, ખબર નહીં મચ્છરા છે કે મચ્છરીઓ છે. હવે વરસાદ શરૂ થઈ ગયો છે.
મસ્ત, હવે અમે બધાએ ચા, મેગી ને કોફીનો નાસ્તો કરી લીધો અને અત્યારે બધી ઇન્ફોર્મેશન લઈ લીધી, શૂટ કઈ રીતે કરવાનું છે, શું છે શું નહીં એમ. અને એમણે એમ કીધું કે હા, હજુ પ્રોપર્ટી વિઝિટ કરીએ.
પ્રોપર્ટી વિઝિટ કરીએ છીએ, કઈ રીતનો છે.
અને એમણે એમ કીધું આજે તમે એન્જોય કરો, કાલે મોર્નિંગમાંથી આપણે શૂટ સ્ટાર્ટ કરશું, કેમ કે અત્યારે એમ તે ફોગ ફોગ બધે થઈ ગયું છે ને વરસાદ અત્યારે માંડ થોડી વાર શાંત રહ્યો છે. અને કહેવાય ને અત્યાર સુધી ઠંડી બહુ લાગતી હતી. અને જો સામે માથે વાંદરા ચડીને બેઠા છે, દેખાય તો. અહીંયા એક વાંદરા બહુ બધી જગ્યાએ છે. અને અહીંયા એક બીજો પોઈન્ટ છે, એમણે કીધું એ પોઈન્ટ ઉપર જવા જેવું છે, એનું નામ તો મને ખબર નથી.
એલેક્ઝાન્ડર પોઈન્ટ તો મેં તમને દેખાડ્યો, એલેક્ઝાન્ડર પોઈન્ટ સામે ગયા.
હજી એક બીજો પોઈન્ટ પણ છે, ત્યાં પણ જવા જેવું છે.
હા, હવે હીરવાનો જોઈએ, આપણે અહીંથી જવાનું.
ઈ કાલે મોર્નિંગમાં જશું. એટલે અત્યારે હવે છે ને પેલા રૂમમાં જઈએ ને મારા પગમાં સ્પ્રે લગાડી લઉં હું તો.
ફાઇનલી હું હીરવાના પોઈન્ટ ઉપર લઈને આવ્યો, પણ એના નસીબ નથી હારા કે અમે જે વ્યૂ જોયો એ વ્યૂ જોવો જ ન મળે. અત્યારે આમ ફૂલ બધું ફોગથી કવર થઈ ગયું છે, વાદળથી. ઓલો દીપક પાછો ની હેઠે ગામડું ગોતવા ગયો છે, એને પાછો બોલાવવો પડશે. કેવું લાગ્યું તમને?
મસ્ત છે.
એ મચ્છરા કરડ્યા છે, બહુ મચ્છરા છે. આટલી ઊંચી જગ્યાએ મચ્છરા છે.
હા,
બોલો, મારા રિસોર્ટમાં મચ્છરા નથી, પણ અહીંયા કન્ટિન્યુ મચ્છરા છે, બહુ મચ્છર છે.
અહીંયા મચ્છર નથી, અહીંયા બહુ મચ્છર.
ખાઈ ગયા મને તો, ખાઈ ગયા. આમ કેવો, આમ જો, બસ કઈ ખાલી દેખાતું નથી, જોવું પડે ની વસ્તુ એવું છે. મસ્ત મજાનું ટ્રેક કરી આવ્યા પરિવાર. હીરવાને પેલો પોઈન્ટ દેખાડ્યો, પણ એને મેળ નો આવ્યો કઈ, એમ વ્યૂ આવ્યો જ નહીં કઈ. અને પછી
અત્યારે મને ચા ને મેગી મળી ગયું એટલે બસ બધું આવી ગયું.
હા, હીરવાને ફેવરિટ એની મેગી મળી ગઈ છે, જોડે ચા મસ્ત છે.
એમાંય ચા મસ્ત છે, મસાલાવાળી, ટેસ્ટી, એમ આપણને રિફ્રેશ કરી દે. કોટો ચડી જાય કોટો.
કોટા ચડી છે કોટા. અને જોડે કોફી. અને બસ બહુ ઓછા લોકો હતા.
પણ ચાની યારે તો છે ને ઓલા હું મેગીની યારે ચા જ ભાવે, કોફી નો આવે.
સારું હો.
કોફી એકલી ભાવે.
ભાવે.
તો મસ્ત અમે બધાએ જમી લીધું છે અને છે ને બાર બાર શેર કરવા નીકળે છે ને.
આગળ જો, ઓ my God, લગભગ આમાં તો કઈ નહીં બતાય તમને, ધૂંધળું ધૂંધળું.
જવા જેવું નથી આગળ.
અને આગળ છે ને જવા જેવું નથી, કેમ કે લાઈટ તો કઈ કામ જ નથી કરતી. હું મોરથા મોરથા જોઈએ હવે જરીક ચોક સુધી જઈને પાછા વહી આવશું ને પાછા રૂમમાં વહી જશું. જમવાનું એ છે ને તમને બહુ ટેસ્ટી ટેસ્ટી મળી રહેશે, એમાં કંઈ ના નહીં. તો રૂમમાં આવી ગયા અને કીધું તું ને કે ત્યાં બહાર ગયા હતા એમ, પછી કાંઈ ગજુ ન આવેલું, બહુ આગળ જવાનું એટલે પાછા વહી આવ્યા જરીક આગળ આવીને. અને હવે 12:15 થયા છે અને હવે સૂઈ જાય. આજના કિલોમીટર પૂરા થઈ ગયા, પગે બહુ દુખે. સિદ્ધાર્થને હવે થાક લાગ્યો છે ને ઓલા બે તો હોય જ ગયા છે ઓલમોસ્ટ.
એમ કે વ્લોગ એન્ડ કરવાનું ભૂલાઈ ગયો, જાગીને વ્લોગ એન્ડ કરીએ છીએ.
જાગતા જ હતા.
વ્લોગ એન્ડિંગ ભૂલી ગયા, વ્લોગ એન્ડ કરીએ છીએ.
એટલે વ્લોગ આજનો અહીંયા એન્ડ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને
સબસ્ક્રાઈબ થોડુંક સબસ્ક્રાઈબ કરો, 500 સબસ્ક્રાઈબ તો કરી દો, એટલીસ્ટ 500 સબસ્ક્રાઈબર નથી આપણે.
આટલું તો હવે કરી દો. હા, અને મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, માથેરાન વ્લોગ ડે 3માં.
વ્લોગ ડે 3 આમ જોઈએ તો આપણો ડે 2, પણ માથેરાનમાં ડે 2 છે, વ્લોગ 3 છે.
વ્લોગનો ડે 3 છે. તો ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.